ધોળકામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી કરતા ધોળકામાં કરાયો વિરોધ. ધોળકા અનુસૂચિત જાતિ સમાજના લોકો પાસોના સર્કલ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. મોટી માત્રામાં પોલીસના બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. સમસ્ત ધોળકા અનુસૂચિત જાતિ સમાજના લોકો પાસોના સર્કલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે એકઠા થઈ અમિત શાહ હાય હાય, તડીપાર હાય હાય, મોદી હાય હાય જેવા નારા લગાવી અમિત શાહનો કરાયો હતો વિરોધ. મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અમિત શાહના પોસ્ટરો સળગાવી વિરોધ કર્યો. અમિત શાહ વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવા અને પગલાં લેવા સમાજના લોકોએ કરી માંગ. પાસોના સર્કલ ખાતે વાહન રોકી ચકાજામ પણ કર્યો. ધોળકા ટાઉન પોલીસ મોટી સંખ્યામાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. રિપોર્ટર જયપાલ સિમૈડા, ધોળકા.
જય ભીમ, જય સંવિધાન, જય ભારત. તારીખ 17 ડિસેમ્બર અનુસૂચિત જાતિ સમાજ માટે એક કાળો દિવસ કહી શકાય, કારણ કે દેશનો ગૃહમંત્રી કે જે બંધારણના જોરે આજે સંસદમાં જઈને બેઠો છે અને એ માણસને એટલી ખબર નથી પડતી કે જે બંધારણના જોરે આપણે સંસદમાં જઈને બેઠા હોય એ બંધારણના ઘડવૈયા વિશે શું બોલવું અને શું ના બોલવું. તો ભાઈ, અમારે તને શું કહેવું? તું પોતે એક તડીપાર છે, ગુનાહિત માનસ ધરાવે છે. અમે તારી પાસે આનાથી વિશેષ કોઈ અપેક્ષા પણ નથી રાખતા. અમે આજે ધોળકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ અહીંયા ભેગા થયા છીએ અમિત શાહનો વિરોધ કરવા, તડીપારનો વિરોધ કરવા. અમારી સરકાર પાસે અને ન્યાયાલયો પાસે માત્ર માત્ર એક જ માંગણી છે, અમિત શાહને સજા થવી જોઈએ, અમિત શાહ રાજીનામું આપે. અને જો ભારતના બંધારણ પ્રમાણે અમિત શાહ ઉપર ગુનો બનતો હોય તો એ ગુનો નોંધવા અમારી ભારત સરકારને વિનંતી છે. અમિત શાહે જે હિન્દુ ધર્મ સાથે બાબા સાહેબને જોડીને જે સંસદમાં, રાજ્યસભાની સંસદમાં જે નિવેદન આપ્યું, અમે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા. અમે ભારતમાં રહીએ છીએ, સર્વ ધર્મ સમાનમાં માનીએ છીએ. દરેક માણસ એક સરખો છે, જે અમને અમારા બાપ શીખવાડીને ગયા છીએ બાબા સાહેબ, એમાં અમે માનીએ છીએ અને એ પ્રમાણે જ અમે ચાલીએ છીએ. પણ આવો કોઈ ગુનાહિત માનસ ધરાવતો તડીપાર માણસ જો અમારી ફેંટ પકડીને આવું બોલવા જશે તો અમે સાંખી લઈશું નહીં. અમે રોડ પર આવીશું. આજે અમે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે, પણ જો માણસ 48 કલાકમાં માફી નહીં માંગે, રાજીનામું નહીં આપે, તો આ જ પ્રદર્શન કદાચ આક્રમક પણ થઈ શકે છે. જય ભીમ, જય ભારત.